તો નમસ્કાર, આજે આપણે સીમલખેડી ગામમાંથી કોલ આવ્યો છે. આ ઘરમાં અંદર કંઈક સાપ છે અને કોઈક દેડકા પાછળ અંદર આવી ગયો છે. સાપ કંઈક મોટો છે એમ કેવું છે. હવે અંદર જઈને જોઈએ.
હા, ડેટકોથી માર કરી.
દોસ્તો, આ સાપે કઈ આ દેડકાને બાઇટ કર્યું છે. આ જોઈ શકો છો તમે. પણ દેડકું તો જીવે છે, જીવે છે, જોઈએ છે. હવે સાપ ઝેરી છે કે બિનઝેરી છે?
અરે, કીધું પૂરું નાક દેવું. નહીં કે મારે મારે ખાઈ જાય.
દોસ્તો, આ જોઈ શકો છો તમે બ્લેક કોબરા. આ ઇંગ્લિશમાં એને સ્પેક્ટિકલ કહેવામાં આવે છે અને ગુજરાતીમાં નાગ. આ ઉંદરની પાછળ અને પેલા મેંઢકની પાછળ મેંઢકને કંઈક બાઇટ પણ કર્યું છે એ મેંઢકને. દોસ્તો, આમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે. આ રીતનો સાપ કોઈને બાઇટ કરે તો સીધું સરકારી જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. દોસ્તો, આ નાગ જોઈ લો તમે, આ ચાર ફૂટનો હશે, પણ આનો ગુસ્સો બી જોઈ લો તમે. જોઈ લો, બાઇટ કરવા માટે કેટલો. દોસ્તો, અમારા વીડિયો જોઈને કોઈ પકડવાની કોશિશ કરતા નહીં, કેમ કે સાપ પકડતા પહેલા એના વિશે જાણવું જરૂરી છે. આ બ્લેક કોબરા છે. સાપ ઘરોમાં કોઈ ઉંદર પાછળ કે એમ જ આવી જાય છે, ઘરોમાં કોઈ બદલો લેવા નથી આવતા. લોકોની એવી અંધશ્રદ્ધા છે કે સાપ બદલો લેવા ઘરમાં આવે છે, એવું કશું નથી હોતું. અને સાપોને મારવા ના જોઈએ. આપણે જેટલો જીવવાનો હક છે એટલો એમનો પણ છે. આને હવે પેક કરીએ છે. ના, એને ઓક્સિજન માટે હળગા હળગા હળગા.
અરે ભાઈ,
આને ઓક્સિજન માટે હાલજો. દોસ્તો, આને પેક કરી લીધો છે. એની અનુકૂળ જગ્યામાં ફોરેસ્ટ એરિયામાં એને રિલીઝ કરીશું.